નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. યોગ પર સંવાદ, જી હા, યોગ પર સંવાદ નામનો અનોખો કાર્યક્રમ આજરોજ રામજી મંદિર ખાતે ઉજવાયો અને આ કાર્યક્રમની અંદર ગુજરાત યોગ બોર્ડના ચેરમેન ખુદ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વાત કરવામાં આવે તો નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, સાથે જ નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, ઉપપ્રમુખ સુનિલ પાટીલ સહિતના યોગ બોર્ડના ચેરમેન અને નવસારીના કોઓર્ડિનેટરો સહિત મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો આ કાર્યક્રમની અંદર જોડાયા હતા. અને યોગ પર સંવાદ યોગ પર સંવાદ બેતાલીસ જગ્યાએ એક સાથે આજે યોજવામાં આવ્યો છે અને જેનો નવસારીનો કાર્યક્રમ રામજી મંદિર ખાતે કરવામાં આવ્યો હતો અને રામજી મંદિર ખાતે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. અને યોગ બોર્ડના ચેરમેન દ્વારા એમના પ્રવચનની અંદર શરૂઆતમાં જ જે શબ્દો ઉચ્ચારવામાં આવ્યા એકવાર સાંભળીને સૌ સ્તબ્ધ થઈ ચૂક્યા હતા, પણ ત્યારબાદ એમણે એની ચોખવટ કરી અને એના ફાયદાઓ પણ બતાવ્યા. યોગ બોર્ડના ચેરમેન દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનની અંદર સૌથી પહેલો શબ્દ બધા સીધા બેસો, અને ત્યાર પછીથી એમણે સીધા શા માટે બેસવું, ત્યારબાદ પ્રાર્થના, ત્યારબાદ યોગની મહત્વતા, યોગનો સંવાદ અને સાથે જ એમણે જણાવ્યું કે યોગને એક રૂમમાંથી, એક ઓરડામાંથી આજે વિશ્વ ફલક ઉપર જ્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લઈ જઈ રહ્યા છે, તો ત્યારે આખા વર્ષ દરમિયાન યોગ કોઓર્ડિનેટરો, યોગ કોચોએ જે કાર્યક્રમો આપ્યા છે એમની અંદર એમને સન્માનિત અને નવા મેમ્બર્સોની ઉજવણી અને ભરતીની સાથે સાથે આવતીકાલે સવારે શિવરાત્રિના પર્વ નિમિત્તે સવારે સાડા છથી સાડા આઠ, આમ બે કલાક દરમિયાન યોગ તાલીમ આપવામાં આવશે અને એ યોગ તાલીમની અંદર ગુજરાત પ્રદેશના યોગ સંચાલક અને ચેરમેન શ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે તમારું વજન ઓછામાં ઓછું એકથી બે કિલો ઓછું કરીને હું ઘરે મોકલાવીશ. એટલે જેમણે પણ પહેલા દિવસથી જ યોગની અનુભૂતિ અને તાકાત જોવી હોય એ કાલે સવારે બધાને લઈ અને સવારે આવી જજો, એવી પણ એમણે ઘોષણા કરી હતી. તો આ પ્રમાણે યોગ ઉપર સંવાદ નામનો અનોખો કાર્યક્રમ રામજી મંદિર ખાતે યોજાયો હતો, જેની અંદર મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો.
એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.